130 રૂપિયા ફોર્મ ભરવાના. હે,
ફોર્મ ભરવાના 100 રૂપિયા ને? ફોર્મ ભરવાના 100 રૂપિયા.
ફોર્મ ભરવાના 100, 130 શેના લ્યો છો ભાઈ તમે?
અમે રાતને દી મહેનત કરી છે.
તો તમને સરકાર ફોર્મ ભરવાના કમિશન નથી આપતી?
રેડી ગામ નથી આપતી.
12 રૂપિયા, 12 રૂપિયા નથી આપતા?
નહીં.
તો મારી તમારો કોઈ અધિકાર છે ફોર્મના 100 રૂપિયા લેવાનું?
જો
પેલા મને
ફોર્મના આ ઓપરેટર અમે અલગથી બેહેરા મેડમ.
વાત બધી સાચી.
મફત અમે ફોર્મ ભરશું, અમારો ટાઈમ સરકારના ટાઈમ મુજબ હાલશે.
આપણા અહીંયા ગામ, આપણા અહીંયા ફોર્મ ભરવાના છે ને, ગામમાં એક માણસ બેહાડ દેજો, બરાબર?
મેડમ, મારી વાત સાંભળો તમે. હા, બસ એક માણસ બે
ખેડૂતો પાસેથી તમને કોઈ અધિકાર નથી ફોર્મના 100 રૂપિયા લેવાનો.
અમે આ પણ લેવા માંગતા નથી અમે 100 રૂપિયા મેડમ, પણ અમારી મજબૂરી છે.
પણ તો હું કામ લ્યો છો?
રાઈટ.
આમ આદમી પાર્ટીના નેતા Jigisha Patel દ્વારા ગોંડલના સુલતાનપુરમાં વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર દ્વારા 100 રૂપિયા લેવામાં આવતા હોવાનો મામલો ઉછાળવામાં આવ્યો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર Jigisha Patel દ્વારા પોસ્ટ કરાયો. Jigisha પટેલના આ વીડિયો બાદ વિલેજ કોમ્પ્યુટર ઓપરેટરને સસ્પેન્ડ કરવામાં આવ્યો. ત્યારે આ મામલાએ તૂલ પકડ્યું જ્યારે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રાજુભાઈ ડાંગર તેમજ તાલુકા પંચાયતના સભ્ય વર્ષાબેન હિતેશભાઈ ગોંડલિયા સહિતના ભાજપ નેતાઓએ રાજીનામા આપ્યા. નેતાઓએ કહ્યું કે વિલેજ કોમ્પ્યુટર ઓપરેટરને ખોટી રીતે સસ્પેન્ડ કરવામાં આવ્યો છે અને આ માંગ સાથે જ તાલુકા સેવા સદન પર પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપી હલ્લાબોલ કર્યો હતો. શું બોલ્યા છે આ નેતાઓ તે સાંભળો.
કાલે આવીને અહીંયા જિગીશાબેન આવ્યા હતા. કાલે એના મોઢે બોલ્યા હતા કે અમારા 2 ઓપરેટરો આવશે. કાલ સુધીથી અત્યાર સુધીમાં હજી એક ઓપરેટર આવ્યો નથી. અમે અત્યારે ખેડૂતના મફત ફોર્મ ભરીએ છીએ ને ખેડૂત લાઇનમાં હેરાન થાય છે. નેટ આવતું નથી, સર્વર ડાઉન છે, 7 12 8 નીકળતા નથી. તો ખેડૂતોને શું કરવું? હવે જિગીશાબેન અહીંયા આવીને એમ કહી ગયા હતા 2 ઓપરેટરો અમે મોકલશું, બાકીના ફોર્મ બાકી રહી જાય ખેડૂતોના, એના પૈસા કોણ આપશે? હું જિગીશાબેન આપશે?
હું રાજુ ડાંગર, જિલ્લા પંચાયત સભ્ય દેરડી તેમજ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખના હોદ્દા ઉપરથી, તેમજ હિતેશભાઈ ગોંડલિયા, તાલુકા પંચાયત સદસ્ય સુલતાનપુર, સુલતાનપુર ગ્રામ પંચાયતની બોડી તેમજ સહકારી મંડળીના ટોટલી સહકારી આગેવાનો અમારા ગામના વીસીને ખોટી રીતે હેરાન કરી ખોટી એફઆઈઆર કરવાની જે વાત છે એનાથી આ અન્યાય દૂર કરવા માટે અમે લોકો રાજીનામું આપી છે.
સુલતાનપુરની અંદર Jigisha Patel જે પંચાયતમાં આવી અને વીસીને દબાવી અને ખોટો વીડિયો વાયરલ કર્યો ને એના અનુસંધાને કે એ એમ કે 100 100 રૂપિયા લે છે. 100 રૂપિયા ક્યાં લે છે? એ ત્યારે એ બાપા જે હતા ને, મેં આની પહેલાં વાત કરી કે એના છોકરાએ એને ફોન કર્યો કે મારા બાપુ જે અભણ છે ને હું એને મોકલું છું, તમે 7 12 8 6 નંબર એ બધા કાગળિયા કમ્પ્લીટ કરાવી દેજો, એની તમારી જે ફી થતી હોય 25-30 રૂપિયા તમે લઈ લો. લઈ એને પૈસા લીધા હતા.
અમારા સુલતાનપુર ગામના વીસી એવા શિવમભાઈને ખોટી રીતે બદનામ કરે છે અને એવું કહે છે કે પૈસા તમે લ્યો છો, તો એ પૈસા લેવા માટે એણે પૈસા ક્યારેય લીધા નથી. સુલતાનપુર ગામના ખેડૂતો મારી પાછળ ઊભા છે અને ખોટી રીતે એની ઉપર એફઆઈઆર થઈ છે. જ્યાં સુધી એની ઉપર એફઆઈઆર ખોટી રીતે કરવામાં આવે છે તો એ રદ કરશે અથવા તો અમે એના ઉપર ઉપવાસ આંદોલન કરશું.
અત્યારે આક્ષેપ કરે છે કે સુલતાનપુરમાં પૈસા ખાય છે, પૈસા ખાય છે. આ બધા ખેડૂતો ભાઈ પૂછજો, કોઈએ પૈસા આપેલા છે? જીકીસાહેબને કોઈએ પૈસા આપેલા નથી. આ પૈસા આપ્યા છે 30 રૂપિયા, 7 12 8 અના દાખલાના પૈસા. અને એ આક્ષેપ કરી રહી છે કે તમે 100 રૂપિયા લેશો ખેડૂત પાસેથી, પણ કોઈ ખેડૂતે પૈસા આપ્યા નથી. અને બધાએ આમાં ઘણા ખરા ફોર્મ ભરેલા છે અને ઘણા ખરા બાકી છે. હવે બાકી રહી ગયા છે અને એનું આમ કામ પૂરું નહીં થવાનું જવાબદારી કોણ લેશે? અમને સહાય કોણ આપશે?
અને ગામ જ્યાં જ્યાં સુધી આ છોકરો નિર્દોષ છે અને જ્યાં સુધી એના ઉપર પોલીસ કેસ કરવાની કાર્યવાહી ચાલુ રહે ત્યાં સુધી અમારું સુલતાનપુર ગામ સદંતર બંધ રહેશે અને કોઈ સંદર્ભમાં ખુલવા નહીં દઈ. જરૂર પડીએ મામલતદાર ઓફિસે આવીને આથી પણ ત્રણ ગણી સંખ્યામાં આવીને ધરણા કરશું, ઉપવાસ આંદોલન કરશું, લડત આપશું અને કોઈ પણ સંજોગોમાં આ છોકરાને અન્યાય નહીં થવા દઈ. છોકરો ગામના હિતમાં રાતના 12 વાગ્યા સુધી આખી રાત કામ ખેંચે છે, એને અન્યાય ન થાય એ અમારે કોઈ પણ સંજોગોમાં અમને મંજૂર નથી.
તો આ બધાની વચ્ચે હવે આમ આદમી પાર્ટીમાં ભાગલાની સ્થિતિ જોવા મળી રહી છે. આ સમગ્ર મામલે Nimisha Khunt Jigisha પટેલનું નામ લીધા વગર કહ્યું કે કેટલાક લોકો પોતાની રીતે કામ કરતા હોય છે, આવું કોઈ આમ આદમી પાર્ટીના નેતા દ્વારા કહેવામાં આવ્યું નહોતું. સાંભળો Nimisha Khunt દ્વારા આ સમગ્ર મામલે શું કહેવામાં આવ્યું.
નમસ્કાર સાથી મિત્રો, હું છું Nimisha Khunt, Gondal વિધાનસભા આમ આદમી પાર્ટી ઉપાધ્યક્ષ, ગુજરાત. મારું ખાલી એટલું કહેવાનું છે કે ઘણા બધા લોકો પાર્ટીમાં જોડાતા હોય છે અને પાર્ટીમાં બધા પોતપોતાની બુદ્ધિમતી પ્રમાણે, બધાના સમજણ પ્રમાણે, જે લોકોને જ્યાં દઈશ પડે ત્યાં લોકલ જે કંઈ પ્રોબ્લેમ્સ હોય એને લઈ અને મુદ્દાઓ ઉઠાવતા હોય છે. પણ પાર્ટીની એક પ્રણાલી હોય, પાર્ટીની એક સિસ્ટમ હોય. કોઈ પણ સ્ટેટ લેવલનો કે ડિસ્ટ્રિક્ટ લેવલનો મુદ્દો હોય તો જિલ્લા પ્રમુખ છે અથવા અમારા પ્રદેશના નેતા છે, ગોપાલભાઈ છે, મનોજભાઈ સોરઠિયા છે, ઈસુદાનભાઈ ગઢવી છે. અને અહીંયા અમારે સૌરાષ્ટ્રમાં અત્યારે ઝોન વાઇઝ અમારે જે નેતાઓ છે એ હોય છે, તો એ લોકોની એક ગાઈડલાઈન પ્રમાણે કામ થતું હોય છે. પણ ઘણા લોકો પોતપોતાની રીતે પાર્ટીમાંથી કરે છે એવું કરીને પ્રોગ્રામ કરતા હોય છે. પણ મારી ગોંડલના જ ખેડૂતો નહીં પણ ગુજરાતના અને ભારત દેશના સર્વે ખેડૂતોને કહેવાનું છે કે આમ આદમી પાર્ટી હંમેશા ખેડૂતોની સાથે ઊભી રહી છે, ખેડૂતોની માંગણી સાથે ઊભી રહી છે, ખેડૂતોના માટે આંદોલન કરવા તૈયાર છે, એને ટેકાના ભાવ અપાવવા માટે લડત કરવા તૈયાર છે. અને એના એક એક મુદ્દા, એટલે ખેડૂતોને જો સહાય મળતી હોય તો એમાં આમ આદમી પાર્ટી હંમેશા એની સાથે હોય. પણ ઘણી બધી વખત એવું થાય છે કે ઘણીવાર કોઈ પર્સનલ એક્ટિવિટી કરે અને સાથે પાર્ટીનું નામ જોડાઈ જાય. હું મારું જ ઉદાહરણ આપું કે ગોંડલમાં ઘણા બધા મુદ્દાઓ એવા હોય છે કે જે અમે પાર્ટીને ન પૂછતા હોય, પણ નાના મોટા મુદ્દાઓ હોય ગોંડલના સ્થાનિક, હું પોતે અહીંયા રહેતી હોય એટલે મને ખબર છે શું પ્રોબ્લેમ થતા હોય, એટલે એ મુદ્દાઓને લઈ અને હું પોતે પણ નગરપાલિકામાં તે તાલુકા સદનમાં આવેદન દેવા અને માંગણી કરવા જતા હોય છે. એટલે મારી સર્વે વીસી એક એક ગ્રામ પંચાયતમાં જે આપણે વીસી એપોઇન્ટ કરેલા છે, જે વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર તરીકે આપણે જાણીએ છીએ, અને મેં એક બે વીસી સાથે વાત કર્યા, જે નાના ગામ હોય છે એમાં તો એ લોકોની સેલેરી 2000 હોય છે. તો મારી વિનંતી છે કે બધા વીસી, અમે તમારી વ્યથા પણ સમજી છીએ, ભવિષ્યમાં તમારા આંદોલન અથવા તો તમારી માંગણીને લઈને પણ કંઈ એવું હશે તો આમ આદમી પાર્ટી તમારી સાથે પણ ઊભી હશે. પણ અત્યારે કોઈ પણ વ્યક્તિગત કામને આમ આદમી પાર્ટી સાથે ના જોડી દો એવી મારી ખેડૂતોને પણ વિનંતી છે અને વીસીને પણ વિનંતી છે. અને આપણી પાસે ખૂબ મર્યાદિત સમય છે, મને ખબર છે એક ગામમાં એક વીસી હોય છે અને હજારોની સંખ્યામાં ખેડૂતો હોય છે, બધાના ફોર્મ ભરવાના, સર્વર ડાઉન હોય છે, પછી એનો અમુક સમય લાગે ફોર્મ ભરવામાં. અને મેં અમુક ખેડૂતોની વાત સાંભળી, મેં લોકો સાથે ગામડે વાત કરી, મને એવી જાણકારી મળી કે એક જ વ્યક્તિ જો બધા ફોર્મ ભરે તો આપને જે 15 દિવસનો સમય મળ્યો છે એમાં બધા ખેડૂતોના ફોર્મ ન ભરી શકાય, એટલે એ લોકોએ કોમ્પ્યુટર ઓપરેટર એપોઇન્ટ કરેલો છે અને એ પણ ખેડૂતોની સહમતિથી. તો મારી સર્વે વીસીને મારી દિલગીરી છે કે એવું કાંઈ પણ થયું હોય તો તમે એમાં આમ આદમી પાર્ટી તરફથી ના ગણશો, કેમ કે અમારા પ્રદેશના નેતાઓ આવો કોઈ આદેશ આપ્યો નથી. પણ અત્યારે આપણો મેઇન આપણી પ્રાયોરિટી, આપણું પ્રાધાન્ય હોવું જોઈએ ખેડૂતોની સહાય. તો બધા વીસીને મારી દિલથી વિનંતી છે કે પ્લીઝ આપણે બધા જેમ બને એમ જલ્દી ફોર્મ ભરીએ અને ખેડૂતોની સહાયમાં આપણે એને મદદરૂપ થાય. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
બેન, છેલ્લા 10 દિવસથી આ જે જિગીશાબેનનો ગોંડલ પ્રવાસ ચાલે છે એ પાર્ટી લેવલનો પ્રવાસ છે કે એનો પોતાનો સ્વૈચ્છિક પ્રવાસ છે?
જો એમાં એવું છે, જિગીશાબેન મારી સાથે કન્વર્ઝેશનમાં એટલા નથી, બરાબર? એટલે જેમ હું સ્થાનિક મુદ્દાઓને લઈ અને વારે વારે નગરપાલિકામાં જાઉં છું અથવા તો જે તે પ્રોગ્રામ બીજા હું કરતી હોઉં છું, જ્યાં મને લોકોનો ફોન આવે છે કે બેન અહીંયા આ તકલીફ છે, એટલે જિગીશાબેન અથવા તો બીજા જે લોકો જોડાણા છે એને ઉપરથી કોઈ પ્રકારનો એવો સ્પેશિયલ કોઈ કાર્યક્રમ માટેનો આદેશ આવેલો નથી. કેમ કે હું પોતે પણ એ સંગઠનમાં ઉપાધ્યક્ષ છું, હું પોતે પણ જિલ્લા પ્રમુખ સાથે અને બીજા નેતાઓ સાથે સંપર્કમાં છું. જો એવો કંઈ પ્રોગ્રામ હોય તો પાર્ટી ઉપરથી એક બ્રોશર બનાવી અને રીતસરની એક્ટિવિટી આપે છે કે અહીંયા આ વ્યક્તિ કામ કરશે, અહીંયા આ વ્યક્તિ કરશે. એટલે અત્યારે જે ચાલે છે એ સ્થાનિક મુદ્દાઓ બધા પર્સનલ લેવલે લે છે.
તો આપણે એવું સમજી શકીએ કે આ જિગીશાબેન જે કરે છે એ પોતાનો સ્વૈચ્છિક નિર્ણય છે, પાર્ટીનો નથી.
હા, ખેડૂતોના મુદ્દાને લઈને તો હું શ્યોર કહી શકું, કેમ કે મને પોતાને જ ઉપરથી એવો કોઈ ફોન નથી આવ્યો. નહીંતર અમારા જિલ્લા પ્રમુખ છે, જેઓનો આદેશ હોય જિલ્લા પ્રમુખને ઉપરથી આદેશ દેવામાં આવે કે વિધાનસભા લેવલે આપણે આ એક્ટિવિટી કરવાની છે. ફોર એક્ઝામ્પલ ગોંડલમાં હું જે મુદ્દાઓ લઉં છું એ મારા પર્સનલ લઉં છું.
અને જિગીશાબેન હોય ત્યારે એકલા જ હોય છે, આપ પાર્ટીના કોઈ પણ સાથે પણ નથી હોતા. એના વિશે આપનું શું કહેવાનું છે? અને આપ પણ નથી હોતા, ગોંડલના સ્થાનિક હોવ છો તો.
પણ જિગીશાબેન તરફથી મારી સાથે પણ નહીં અને ગ્રામ્યના જે અમારા બીજા જે સંયોજક નિમણૂક કરેલા છે, પ્રભારી છે, સહપ્રભારી છે, તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં, એ લોકોને કોઈને જાણકારી દેવામાં નથી આવતી. એટલે એ એના પોતાના પ્રોગ્રામ્સ એને જે સ્થાનિક મુદ્દાઓ લોકો ફોન કરતા હશે એ પ્રમાણે કરતા હશે.
આમ ફરી એકવાર ગોંડલમાં આમ આદમી પાર્ટીમાં ભાગલા પડતા જોવા મળ્યા છે. અગાઉ Jigisha Patel એ જ્યારે કહ્યું હતું કે પાર્ટી કહેશે તો ગોંડલથી ચૂંટણી લડીશ, ત્યારબાદ ગોંડલ આમ આદમી પાર્ટીમાં અલગ અલગ મત જોવા મળે છે. આ બધાની વચ્ચે એક બાજુ Jigisha Patel અલગ અલગ જગ્યાએ જઈને વિરોધ જતાવી રહ્યા છે, તો બીજી તરફ તેના વિરોધના પગલે Nimisha Khunt જિગીશાના મુદ્દાઓથી આમ આદમી પાર્ટીને દૂર રાખી રહ્યા છે. આ સમગ્ર કેસમાં જોવાનું એ રહેશે કે આગામી સમયમાં ગોંડલના રાજકારણમાં શું બદલાવ આવે છે. આપના શું વિચાર છે, આપના શું મંતવ્ય છે, અમને સમગ્ર મામલે કોમેન્ટ બોક્સમાં જણાવો અને આવા જ વિડીયો અપડેટ માટે જોતા રહો swaraj media.